સુરતમાં અસામરિક તત્વો હવે બેફામ બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે અને તેમાં પણ સ્લમ વિસ્તારમાં તો અસામરિક તત્વોનો આતંક રોજો રોજ વધી રહ્યો છે. તે લિંબાયતમાં સરા જાહેર યુવાન પર જીવલેણ હુમલો કરાયો હતો, જેને લઈને પોલીસ દોડતી થઈ ગઈ હતી તો ઈજાગ્રસ્ત હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે. સુરતમાં અસામરિક તત્વો બેફામ બની ગયા હોય તેમ લાગી રહ્યું છે. સરા જાહેર અસામરિક તત્વો લોકો સાથે મારામારી અને જીવલેણ હુમલા પણ કરતા અચકાતા નથી અને તેમાં પણ ખાસ કરીને સ્લમ વિસ્તાર તથા પરપ્રાંતીય વિસ્તારોમાં તો જાણે અસામરિક તત્વોને પોલીસનો કોઈ જ ડર ન હોય તેમ લાગી રહ્યું છે. તે લિંબાયત વિસ્તારમાં એક કિસમ પર સરા જાહેર હુમલો કરાયો હતો. વાત એમ છે કે લિંબાયત ખાતે આવેલા ડુંભાલ ટેનામેન્ટ પાસે જાહેરમાં રફીક નામના ઈસમ પર હુમલો કરાયો હતો, જેમાં તેને ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલે ખસેડાયો હતો. તો બનાવની જાણ થતાં લિંબાયત પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. પરંતુ એ વાત એ ઊભી થઈ રહી છે કે આખા વિસ્તારમાં અસામરિક તત્વોનો આતંક જોવા જ મળી રહ્યો છે. ત્યારે પોલીસ આવા અસામરિક તત્વોને ક્યારે જેર કરશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.